નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવા વર્ષના પ્રથમ દિવસે અંબાજી મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા પહોંચ્યા હતા. ગુજરાત સરકારના મંત્રી પ્રવીણભાઈ માળી અને પૂર્વ ક્રિકેટર ચેતન શર્મા પણ જગતજનની અંબાના આશીર્વાદ લેવા ઉપસ્થિત રહ્યા હતા. ભક્તોએ સુખ, શાંતિ અને સમૃદ્ધિ સાથે નવું વર્ષ પસાર થાય તેવી પ્રાર્થના કરી હતી. 1 જાન્યુઆરી નવા વર્ષના પ્રારંભે વહેલી સવારથી જ અંબાજી મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. માઈ ભક્તોએ માતાજીના દર્શન અને આશીર્વાદ મેળવીને નવા વર્ષનો શુભારંભ કર્યો હતો. તેમણે આવનારું વર્ષ સુખમય, સમૃદ્ધિ અને નિરોગી રહે તે પ્રાર્થના કરી હતી. ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વિશેષ સુવિધાઓ ગોઠવવામાં આવી હતી. શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શન કરી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત મંદિરના ચાચર ચોકમાં વિશ્વ કલ્યાણ હેતુસર નવચંડી મહાયજ્ઞ સહિતના વિવિધ હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષ નિમિત્તે માત્ર અંબાજી જ નહીં પરંતુ રાજ્યભરના અન્ય મંદિરોમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓએ જણાવ્યું હતું કે તેઓ દર વર્ષે નવા વર્ષની શરૂઆત માતાજીના દર્શન કરીને જ કરે છે. અંબાજી મંદિરમાં શક્તિ, ભક્તિ અને આસ્થાનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો, જ્યાં ચારે બાજુ ભક્તિમય માહોલ છવાયેલો હતો.